હું કયો ચા?
આવડા એમ કીધું કે અમારા જેવી કે ચા રાજકોટમાં ન થાય.
હા,
જો આ રાજકોટના કોઈક ચા વાળા સાંભળી ગયા હોય, મારે નહીં.
મારે હું આવવા જ નથી, ભૂલી જા.
જોઈ લે ભાઈ, આ સ્પેશિયલ સામાન હાટું થઈને રિક્ષા કરવી પડી. કેટલો સામાન હજી ઓલા તો બધા વહી ગયા જીમ કરીને. હા, 5 વાગ્યા, હવે ભોપાલમાંથી એક્ઝિટ કરશી આપણે ભાઈ. જોઈ લ્યો. હા ચાલો ભાઈ, અમારી ગાડી પૂરી થઈ ગઈ છે. જો ગાડીના પાવા ઊભા રહી ગયા છે. ભોપાલ આપણે એક્ઝિટ કરી ગયા છે. 551 કિલોમીટર, જો 550 કિલોમીટર હે. 10 કલાક દેખાડે છે ચિત્રકૂટ. જો ટીકડી ફૂટે છે, બોમ્બ ફૂટે છે, ધબધબાટી રીલ ને હાલે હો. તો આમ જોઈ લેજો, રીલ ની તો મોજ જ આ છે. ધબધબાટી બોલે ગયો, મોકલો મનિયાને. હાલો ભાઈ, કેટલું પીધું ગાડીએ? જો 41.57 લીટર આવ્યું ડીઝલ, 3829.42 પૈસા. ખરેખર હો ભાઈ, રોનક તો અહીંયા જ છે. આમ જો એમપીમાં બધી બાજુ ડુંગર ડુંગર ડુંગર, અને આમ એવી મજા આવે જોવાની, વ્યૂ બહુ જોરદાર આવે ભાઈ. અમે ડ્રાઇવિંગ કરતા હોય ને અને આમ જો સનસેટ થાય છે, મસ્ત વ્યૂ આવે. ને આપણે પહેલો સ્ટોપ લઈ લીધો છે અહીંયા ગુરુ નાનક ઢાબાએ. મેં તો લીધી છે થમ્સઅપ, બાકી અમારો બધો ડાયરો ચા પીવે છે, ચા પીવા ગયો છે. આપણે ચા પીવો નથી ભાઈ, પછી ખાલી પેટે થઈ જાય છે ગેસ, ને પછી ફરવામાં હક નથી થતું, ઠેકડે ઠેકડે ચડી ગયું. એટલે થમ્સઅપ પી લીધી, મસ્ત ઘૂંટડી મારતા જાય, મજા લેતા જાય. હજી અહીંથી આપણે 520 કિલોમીટર, 10 કલાકનો રન છે. જોઈ લ્યો, મામાને થમ્સઅપ દઈ દીધી, થમ્સઅપ પીવે છે. બાકી ચા વાળા જે રહ્યા ને, ચા વાળા અંદર ગયા છે. પેલો સ્ટોપ લીધો છે. હવે ખાવાની કઈ આપણે ઉપાધિ છે નહીં, કેમ કે એક તો મોડા મોડા આપણે જઈમાં છીએ, એટલે હવે કટક બટક કરવાનું રહે હાઈનના, બાકી જમવાની જરૂર નથી. હમણાં મસ્ત અંદર બેહીને ગાડી ચડે હરખાએ પાટે, એટલે હુઈ જવું છે, નિરાતે નીંદર કરી લેવી છે. પછી પાછું એમાં હાઈનના હજી આપણે લગભગ બુકિંગ કરી નાખ્યું છે રૂમનું, એટલે ત્યાં જાય. પછી હજી એમાં એવું છે, મને એમ થતું હતું વ્લોગ એડિટ કરીને સીધે સીધું મહિલા કરીશ, પણ લોચા એવા થાય છે ને કે નેટવર્ક એટલું અપડાઉન અપડાઉન થયા કરે, પાછું ટ્રાવેલિંગમાં એડિટ કરવામાં લોચા થાય. એટલે જો મેળ થાય તો મેલશી, બાકી આપણે ટ્રીપ પૂરી થાય ને પછી દિવસે ડેઈલી એક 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 આના વિડીયો આવ્યા કરશે, બહુ મજા આવવાની છે ભાઈ. ફૂલ ફૂલ જોજો, અમે અત્યારે એન્જોય કરી છીએ, તમે વિડીયો જોઈને એન્જોય કરજો. ઓહો, એ આ ફાર્મ હાઉસ તો જો કેવું તાકાત વાળું મસ્ત છે, મટુલી જેવું જો દેખાય જો રહ્યું.
જગદંબે નારાયણ મહિષાસુર માર્યો, મહિષાસુર માર્યો. બાપરે બાપ, ઠંડી લાગે ફૂલ ભાઈ. હવે જાકેટ પહેરી લેવું જો હે. અને આપણે જો પોઈગા, અહીંયા પોઈગા ભાઈ રાજપૂત ઢાબા. હવે મેપમાં આપણે જોયું અહીંથી ચિત્રકૂટ 400 કિલોમીટર હજી બાકી છે. 400 કિલોમીટર 8 કલાકનો રન છે ભાઈ. મસ્ત એને જૂનવાણી ગીત સાંભળતા જાય, ધબધબાટી બોલ. એ કઈ છે એક ઉતારતો જાય અહીંયા એને કઈ ગાડી, એટલે અમારે ઉપાધિ નહીં. જોઈ લ્યો, હાવ એટલે હાવ દેશી ઢાબા હો ભાઈ. જો ખાટલા બાટલા ને ફૂલ જલસો. જો કઈક હાલે છે અહીંયા. હે છે કઈ નવીન? હે કઈ નવીન છે?
ના, ઈ નો મૂકતો ભાઈ.
હે
આ તો પાપડ ને ડુંગળી ટમેટા છે ને બગડે નહીં તો કીધું ખાઈ લે.
ઓય રે રે
હા, ચા તો તારે પીવી ચા?
ધાબા એટલે ઢબા થોડીક બી ધાબા એટલે ધાબા એમ છે હો ભાઈ. આમ જો હાવ એટલે હાવ દેશી છે, બરોબર છે કા? આજી વાહે લખ્યું આ પક્ષના હોય આ બાજુ આવતા રહ્યો ને પીવા વાળા ઓલી બાજુ. એ હા એ હા શરાબ પીના સરું. હા આ પક્ષ વાળા આવી ગયા ભાઈ. હે
ભજન કીર્તન વાળા.
ભજન કીર્તન વાળા ભાઈ. હે
હું આમ ઉતરવા
ઈ તો અહીંયા બોટલો બધી બાજુ નડે છે, જ્યાં જોવો ની. આપણે જોયું નહીં
હા, બધે
અહીંયા આપણે ચા પાનની દુકાન ઓછી છે, આની જ જાજી છે જ્યાં જોવાની.
આની જાત છે ને આપણે ચાની દુકાનો ગોતવા.
હા
હાલી નીકળ્યા બધા. આ બધું કાંઈ કરાય આપણે એક નથી અહીંયા.
હા કર તો એના કરતા ચા બનાવીને આપણે કાંટો ચડી જાય ઘણો. હે હું કયો ચા?
આવડા એમ કે ભાઈ અમારા જેવી કે ચા રાજકોટમાં ન થાય.
હા
એ જો આ રાજકોટના કોઈક ચા વાળા સાંભળી ગયા હોય મારે નહીં
મારે હું આવવા જ ન દે, ભૂલી જાવ ઈ કે તમારે ગામ.
વિધિ ના કહેવાય.
હે
ચા છે, ચામાં ક્યાંય ઠરતું નથી. ચા અમે આઈથે બનાવી એમ જ મજા આવે છે.
ક્યાંય નહીં તો
બાકી આ ઠીક ગળ્યું પાણી પી.
ચામાં ક્યાંય મેળ જ નથી આવતો ભાઈ. હાવ એટલે હાવ. હે તો હું આ બધાને દારૂ સિવાય કઈ દેખાતું નથી ને આપણને ચા સિવાય કઈ દેખાતું નથી, બરોબર?
ચામાં ક્યાંય મજા આવતી નથી. આપને ચા જોઈ.
હા ક્યાંય મેળ આવતો નથી ચાનો.
ટાઈમે ટાઈમે ચા જોઈએ, બીજું કાંઈ નહીં.
હા
આપણે ચા જ બાકી, બાકી આપણું કોઈ વ્યસન હે નહીં.
હાલો ભાઈ, આપણે રસ્તો બદલાવ્યો, હવે વાંહેથી ગરવાનું. હે ખોલ નાખો, ખોલ નાખો.
ખબર આ હે ને એમાં અંદર જ નાખી દે આપણા બૂટની.
હા બસ, પછી ચંપલ અહીંયા વાહે ગોઠવી દઈ. એવું વાંથી આગળથી ઉતરવામાં એવી ઘાણી થતી હતી ને, એટલે ત્યાં સીટ વાળા હવે આગળથી ને સોફા વાળા અહીંયા વાહેથી, બે રસ્તા ડબલ કરી નાખ્યા, ઉપાધિ જ નહીં.
આપણે આ બાજુ જવા દઈએ.
હા આપણે આ બાજુ જ વાહેલો દરવાજો ખોલ નાખવાનો.
હાલો ભાઈ, જો ચા પાણી પી લીધા. અમારા જે જો બાપુ તો ચાર્જિંગ લઈને ચાર્જિંગ કરે છે. હે મામા, હવે આપણે બધા સડી ગોઠવાય. હાલો.
છે ને ફાકી તારે બનાવ, ઓલી તમાકુ તારે બનાવવાની, ફાકી હું બનાવું.
હે હે એ હાલ
એક વાર બનાવી ને, એક વાર બનાવી.
ફાકી બનાવવા હાટો લપ હાલે. જો ભાગ પાડ લ્યો, બે ભાગ પાડ લ્યો એટલે ઉપાધિ નહીં.
હા તો હું આ તમાકુ બનાવું એટલે હવે હે ને આવતી વખતે ફાકી તારે બનાવવાની.
હે
વખતે વખતે તમાકુ હું બનાવીશ, ફાકી તું જ બનાવજે.
ના ના, ફાકી પછી હવે તમાકુ બનશે, ઓલી ફાકી બનશે ને એ તારે બનાવવાની,
ફાઈનલ. પેલા આમાં આંબીલા નાખસ ને એટલે તકતી જ નથી ફાકી.
તો જ મજા આવે.
જા હાલ હાલો.
આંબીલા છે ને ગાયો કા ખવાઈ જાય.
છેલ્લે છેલ્લે ઓલો આંબીલાન કટકો આવે ને એવી ખાવાની મજા આવે ને પછી ગરકાઈ જાય.
તો ગરકાઈ જાય. આંબીલા ટકવા નથી દેતા, મજા આવે.
હાલો ભાઈ, હાલો ગોઠવાઈ ગયા બધા પાછા જવા દ્યો હવે. ક્યાં કરી ગયા કઈ ખબર પડે? આમ તો જો બધી બાજુ હિલ, મોટા મોટા ડુંગર, આમ જો વચમાં આખું ખોદેલું જો કેવડી ભેખડું હે, ભેખડમાં કરી ગયા. જો ક્યાં રસ્તો લઈ જાય ને જ ખબર નથી પડતી. ભેખડ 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 ન કરે જો જો હે ભેખડું છે ભાઈ. ભાઈ દાલ ને તંદૂરી રોટી નો 10 વાગ્યા હે, હવે જમવા બેસી ગયા છે. બોલ, દાલ તડકા હે ને?
દાલ તડકા, દાલ તડકા ભાઈ.
હા હા, દાલ તડકા. આવી ઠંડીનું એમાંય દાલ તડકા મજા આવી જાય ભાઈ. હાલો ખાઈ લે ફટાફટ. ઓહો હો ભાઈ, કેવું ગામ આવ્યું ખબર છે? હમણાં મેં નામ જોયું ને તો મને દાંત આવ્યા. મંકેદી, મંકેદી નામ આવ્યું. આપણે કેમ કે ઓલી મક્કે કી રોટી એના જેવું મંકેદી ગામ આવ્યું છે. અને હવે આપણે અહીંથી છે 325 કિલોમીટર બાકી છે ચિત્રકૂટ. અને જો આપણે અહીંયા ઊભા હતા ભાઈ. ઓમ મહાકાલેશ્વર, જય શ્રી મહાકાલ ધાબા હો ભાઈ. મસ્ત ખાઈ લીધું, મજા આવી ગઈ. અને એમાં આપણે દાલ બાટી ખાધી અને પછી તંદૂરી નાન, તંદૂરી રોટી ખાધી. બસ એટલું જ, સિમ્પલ સોબર, મજા આવી ગઈ. અને જ્યાં અહીંયા ગાડીમાં બધા લાંબા થાય છે. અમારા રાજુભાઈને હજી 2 કલાકની નીંદર કરવી છે, તો રાજુભાઈ હું હે ને અમે બધા આટા ફેરા કરતી હવે અહીંયા ટલ્લા લઈએ વાંથી વાન વાંથી વા. ઠંડી વધી છે ફૂલ, એટલે પાછા સ્વેટર પહેરી લીધા હે ભાઈ. જોઈ લ્યો હાઈવે ધબ ધબાટી બોલે છે ભાઈ. ખાવાની મજા આવી ગઈ આપણને. મસ્ત એક ખાવાનું થઈ જાય ને આરામ થઈ જાય ને એટલે પૂરું મજા જ આવ્યા રાખે ભાઈ. બહુ જલસો પડી ગયો. ને હજી આપણે બીજા આપણે 4-5 જણાએ ખાઈ લીધું, હજી બાકીના લગભગ 5-6 જણા અંદર ખાય છે. એટલે વારા ફરતી વારા આવે ખાતા આવે, નવરા થતા આવે. અને હજી આપણે ગણો ને ઓછામાં ઓછા 5-6 કલાક વહી જાય. એટલે ક્યારે પોગીને ચિત્રકૂટ એ નક્કી નથી. એટલે આમ નામ આપણી જર્ની કન્ટિન્યુ રાખીને તમને દેખાડતા રહી, જી જી મજા કરે નહીં, મોજ કરતા રહ્યો ને મજા આવે નહીં. બાકી તો હજી તો ઘણું આવું ને આવું ચાલુ જ રહેવાનું હોય. આજ તો હજી આપણી આ યાત્રાનો બીજો દિવસ છે ખાલી, અને ભૂકા કાઢી નાખ્યા ભાઈ, મોજ આવી ગઈ એવું. અને હજી આ તમે ગણો ને 20% જ ખાલી યાત્રા ચાલુ થઈ, 80% આપણી યાત્રા બાકી છે જાત્રા. એટલે જો આમ નામ જોતા રહેજો, મજા કરતા રહેજો. હાલો હવે હું ચડી જાઉં ગાડીમાં થોડીક વાર. ખટારો આડો પડ્યો છે, આખો ઊંધો પડ્યો, જોઈ લે, માલ ભરેલો ટાકો હે, ટાકો આખો ઊંધો પડ્યો છે. જોઈ લ્યો ભાઈ, જો હવે ચાંદલા ઘર આવે છે ને બધાય હોઈ ગયા. જો કોણ કોણ જાગે છે, ત્રણ જ જાગી ગયા. હાલો ભાઈ જોજો હમણાં, હાલો થઈ ગયો રેડી ચાંદલો, જવા દ્યો. હાલો ભાઈ જો મસ્તની હવાર થઈ ગઈ. આમ તો જો હા હા વાદળ આમ જો. અને પ્રયાગરાજ હવે કેટલું રહ્યું? 130 કિલોમીટર રહ્યું. અને આપણે પહોંચી ગયા કેટલા વાગ્યા? 7:54 થઈ ભાઈ. આપણે પહોંચી ગયા ચિત્રકૂટ. હું ઉઠો ત્યાં તો ચિત્રકૂટ નાખી દીધા હતા બોલો, મને જ મેલીને વહી ગયા બધા. મારે ગોતવા જ આવવા જોઈએ. આ બધા ગયા ક્યાં બાથરૂમ બાથરૂમ કરતા કરતા. જોઈ લે મસ્તનો વ્યૂ આવે, નજારો જોરદાર. જોઈ લ્યો ભાઈ, ગાડીઓ અહીંયા જ રાખવાની. બાકી તમે બુકિંગ કર્યું હોય ને ગમે ત્યાં ગેસ્ટ હાઉસનું કા આશ્રમનું, એની ચિઠ્ઠી દેખાડો ને પછી અંદર જવા દે, તે સિવાય ન જવા દે ભાઈ. હવે અહીંથી જઈએ પાર્કિંગમાં ને અમારે ચિઠ્ઠી કરાવવા ગયા છે ગેસ્ટ હાઉસની, કરાવીને આવે પછી જઈ. હાલો રાજુ કાકા જવા દ્યો. હાલો ભાઈ લે ઘણાય છે જા અને પૌવા હે જોઈ લે ભાઈ, નાસ્તો હાલે હો, પૌવા અને બધું.
કઈ વાંધો નહીં, થોડીક રાત એક ફોન કરી જો ને તમે બિપિનભાઈને ફાઇનલ
અને આપણે આવી ગયા પાર્કિંગમાં, બધે અહીંયા રસોડા જ હાલે છે.
તમને જે કદાચ સાચો જવાબ એ ન દે. રાજુભાઈ દે છે
જો અહીંયા રસોડું હાલે, અહીંયા રસોડું હાલે. બધી બસો જો, ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ, આખા ગ્રુપ બધે.
તો 10:30 સુનસુન.
ઉપડું કે નહીં? બોલેરો થઈ ગયો છે બંધ, ધક્કા મારે છે,
અમે ચા પાણી પીધા વગરના બેઠા છીએ.
મથે છે. હે હા, અને અમે આટલા જણા અહીંયા છીએ, બાકી કેટલા જણા ચીઠી કરવા ગયા આવે. જોઈ ચીઠી આવે છે, રાહ જોઈ છે અહીંયા બેઠા બેઠા.
વ્યસ્ત છે કાકા, કાપી નાખો. જોઈ લે ભાઈ, આ સ્પેશિયલ સામાન હાટું થઈને રિક્ષા કરવી પડી. કેટલો સામાન બાકી ઓલા ઓલા તો બધા વહી ગયા ગેમ કરીને.
2 કલાકથી હેરાન થઈ, 2 કલાક હેરાન થયા, પોલીસ વાળા જવા ન દીધા, એટલે હવે અમે રિક્ષા બાકી જાય.
હે તો ગાડી અંદર ગરવા જ ન દીધી. તો અરે ભાઈ, અંદર ગાડી જ ન આવવા દીધી, મોટી ગાડી અંદર ને અંદર નહીં, રિક્ષા જ કરવી પડી પરાયણે ભાઈ. ને આટલા ઠેલા આ બધા જો ખપકતરા આટલા લઈને જાય છે હવે.